અભ્યાસ કરતા સગીરને દારૂની હેરાફેરીના રવાડે ચઢાવનાર બુટલેગરને પોલીસે ઝડપી પાડ્યો હતો. અગાઉ કુખ્યાત બુટલેગર ઇમરાન મરઘીને ધરપકડ બાદ હવે ચંદ્રેશ ઉર્ફ ચંદો ઝડપાયો હતો. ત્રણ દિવસ પૂર્વે જ પોલીસે કાપોદ્રા ગામની સીમમાંથી સગીરને દારૂના જથ્થા સાથે ઝડપી પાડ્યો હતો. વાલીઓ માટે લાલબત્તી સમાન કિસ્સામાં કહેવાય છે કે માણસ મજબૂરીમાં ગમે તે હદ સુધી જોખમ ઉઠાવવા લાચાર બની જાય છે. અંકલેશ્વરના એક ઓગણીસ વર્ષીય યુવકની મજબૂરીનો બુટલેગરોએ લાભ ઉઠાવી તેને દારૂનો ખેપિયો બનાવી દીધો છે. દારૂની ખેપ મારતા ઝડપાઈ ગયેલા આ વિદ્યાર્થીની પૂછપરછમાં બુટલેગરોના મોટા ખેલનો ઘટસ્ફોટ થતાં અધિકારીઓ પણ ચોંકી ઉઠ્યા હતા. અંકલેશ્વર રૂરલ પોલીસે એક ઓગણીસ વર્ષીય યુવકની દારૂના જથ્થા સાથે ધરપકડ કરી હતી. યુવકની રૂપિયાની જરૂરિયાતનો ફાયદો ઉઠાવીને ઇમરાન ઉર્ફ મરઘી દિવાન અને ચંદ્રેશ ઉર્ફ ચંદો પરસન વસાવાએ દારૂની ખેપ બે હજાર રૂપિયા અનુસાર તેના પૈસાની.